ઉબેર ગામે સ્મશાનનો માર્ગ ખૂબ જ બિસ્માર, ચોમાસામાં અંતિમ વિધિ માટે ગ્રામજનો પરેશાન. જંબુસરના ઉબેર ગામે સ્મશાનનો માર્ગ બેડોળ અને ચોમાસામાં અંતિમ વિધિ માટે ગ્રામજનોને પરેશાનીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. કોતરવગાળ વિસ્તારમાં આવેલા સ્મશાનના રસ્તા ઉપર સ્મશાન યાત્રા લઈને જવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. કાદવ કીચડમાંથી આ સ્મશાન યાત્રાઓ જે છે તે લઈને પસાર થવું પડતું હોય છે અને કાદવ કીચડમાં સ્મશાનમાં જે અર્થી છે તે અર્થી ટ્રેક્ટરના સહારે લઈને જવી પડતી હોય છે. ત્યારે જંબુસર તાલુકાના ઉબેર ગામના કોતરવગા વિસ્તારમાં તાજેતરમાં મળી સમાજના મગનભાઈ જેસંગભાઈ માળીનું અવસાન થતાં અંતિમ વિધિ માટે શોકમગ્ન પરિવારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
મારું નામ રમેશભાઈ મેલાભાઈ ચરોતરા. હું કોતરવગા વિસ્તારમાં રહું છું અને અમને અમારા આ વિસ્તારની અંદર છેલ્લા પંદરથી વીસ વર્ષથી આ રસ્તો બનતો જ નથી. કાયમ જ અમારી સ્મશાનમાં લઈ જવાની તકલીફ કાયમ જ રહે છે. આખું ચોમાસું લોકો આ કાદવમાં પડીને જાય છે. તમારી સામે આ રસ્તો જોવો તમે, આ ટ્રેક્ટર આ બે ફસાયા છે. અમારી સ્મશાન યાત્રા કેવી રીતે લઈ જવી? જેસીબી ભાડે મંગાવીશું કાઢવા ટ્રેક્ટર લઈ જવા માટે? કાયમ રજૂઆત થાય છે પણ આ રસ્તો બનતો જ નથી કાયમ માટે. પંચાયતને અમને લેખિતમાં કીધું છે, પણ તાલુકા પંચાયતને કીધું, પણ અમારું કોઈ એક સમાજ એવો છે, અમારો એક અમારો માળી સમાજ એવો છે કે એમનો કોઈ કામ કરવા રાજી નહીં. અત્યારે અમારા કેટલાય પ્રશ્નો પડ્યા છે કે માળી સમાજના કોઈ પ્રશ્ન કરવા રાજી જ નહીં. તમે જુઓ, જ્યાંથી નીચે આવીએ છીએ ત્યારે ઠેઠ લગી માળી સમાજના બધા ઘરો છે. માળી સમાજનું કોઈ વાત કોઈ જગ્યાએ અમારું સ્વીકારવા તૈયાર નહીં. અમને કાયમ માટે આ જ પોઝિશન અમારે રહેવાની. એટલે કે પંદર વર્ષથી આ રસ્તો થયો છે, પંદર વર્ષથી આ જ પોઝિશન. ગમે ત્યારે કોઈ સ્મશાન યાત્રા હોય, ચોમાસામાં હોય તો બિચારા બબે વખત ટ્રેક્ટર, આ તમે જુઓ સામે ટ્રેક્ટર બંધ થઈ ગયું, ઢેડીને બહાર કાઢવું પડશે અમારે. આ સ્મશાન યાત્રા પાછળ ઊભી તમારી એ ટ્રેક્ટર ગરકી ગયું છે ત્યાં, એને કાઢવા માટે આ બીજું ટ્રેક્ટર લેવા જાય ભાઈઓ બીજા. આ અમને પંચાયત કે તાલુકા પંચાયતને અમારી વિનંતી છે કે અમને અમારો આ રસ્તો બનાવી આપે તો અમને કાયમી લોકોને જવા આવવાની તકલીફ મટી જાય. આ સ્મશાન યાત્રામાં જવા માટે તકલીફ પડે છે એ બી મટી જાય. આ વગરના જેટલા બી લોકો છે જે ઢોર ઢાંક ચરાવવા માટે આ રસ્તાથી જાય છે, કાયમ માટે સો દોઢસો ઢોર ગાયો બચારી અહીંથી કાચ કિચડમાંથી પડીને જાય છે, પણ કોઈને એવું થતું નહીં કે આ મૂંગા પ્રાણીઓ માટે આટલું કામ કરી આપીએ. તાલુકા પંચાયત બી જોવા નથી આવતી, પંચાયત બી જોવા નથી આવતી. અમે જઈએ ને કહીએ તો કોને કહીએ? અમારી વેદના કોને સંભળાઈએ અમે? હે, અમારા કાયમ માટેના પ્રશ્નો કોઈ હલ થતા જ નથી. જ્યાં નથી જરૂરી એ રસ્તાઓ બની ગયા છે.
અમારું આટલું જ કહેવાનું કે તાલુકા પંચાયત કે પંચાયત અમને આ અમારો રસ્તો જ્યાં રોડ પાકો છે ત્યાંથી અમને જોઈન્ટ કરીને સ્મશાન સુધી અમને રસ્તો બનાવી આપે, એ અમારું કાયમી નિવારણ થઈ જાય. એ અમારી દરખાસ્ત છે તાલુકા પંચાયત અને પંચાયતને અમારી દરખાસ્ત છે કે અમારું આટલું કામ કરી આપે. બસ, જય હિન્દ.
હું ઉબેર ગામ હસમુખભાઈ મેલાભાઈ પરમાર ઉબેર ગામથી બોલું છું. અમારે આ કોતરવગો વિસ્તાર છે. અમારે શમશાન રસ્તાની વારંવાર તકલીફ આવે છે, તો અમારે કોઈક તકલીફનું કોઈ સરકાર કરી આપે. ગ્રામ પંચાયતને અમે કહીએ છે, તાલુકા પંચાયતને કીધું, કોઈ ધારાસભ્યોને અમે કહીએ, પણ કોઈ અમારી વાત સ્વીકારવા તૈયાર નથી ને વારંવાર અમારા શમશાન યાત્રાના રસ્તાની તકલીફ આવે છે.
સ્વીકારતો નહીં.
તો અમે સરકાર પાસે એવું માગીએ છીએ કે અમને કોઈ રસ્તો બનાવી આપે સરકાર શમશાન યાત્રા માટે.
છેલ્લા દસ વર્ષથી આ રસ્તો બંધ હોય, દસથી વીસ વર્ષ થઈ ગયા છે આ રસ્તો બનાવે.
વીસ પચીસ ત્રીસેક વર્ષથી આવો રસ્તો આવો
વોટર શેડની યોજનામાં આ ગટર લાઈન બની હતી, ત્યાર પછી આ એન પર કોઈ એક તગારી મટોળી પંચાયતે નખાઈ નહીં. જ્યાં રસ્તા નહીં કરવાના ત્યાં રસ્તા થયા છે અને જ્યાં જરૂરત છે તમે જુઓ, આ લોકોની સ્મશાન યાત્રાઓ રોકી જાય છે. આ ટ્રેક્ટરો કાદવમાં બેસી જાય.
આ ટ્રેક્ટર રોકાયું એનું શું કરીએ હવે?
આ કેમ લઈને જવું અમારે સ્મશાનમાં? સ્મશાનના માણસને લઈને કેમ જવું અમારે? વાંધો નહીં, ચંપલ.